Bhavnagarમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી રહી હોય તેવી વધુ એક ઘટના સામે આવી છે, જેમાં bhavnagarના જૂના બંદર રોડ વિસ્તારમાં એક મજૂર પર હુમલો કરીને લૂંટ મચાવવામાં આવી હતી. ત્યારે લાયન પ્લાસ્ટિકના કારખાનામાં કામ કરતા જમાદાર મિયા અસારીની ઓરડીમાં ગત સાત ઓગસ્ટની રાત્રે આશરે ત્રણ વાગ્યાના સુમારે હાર્દિક, રોહિત અને લાલો નામના યુવકો ઓરડીનો દરવાજો તોડીને પ્રવેશ કરે છે, ત્યારે આરોપીઓએ મજૂરને લાકડાના ધોકા અને છરીથી ઈજા પણ પહોંચાડી હતી. ત્યારે આ દરમિયાન મજૂરના પાકીટમાંથી બસો ને સિત્તેર રૂપિયા રોકડા તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ ફોન લૂંટી લીધો હતો. ત્યારે એટલું જ નહીં, આરોપીઓએ તેના મોબાઈલમાંથી ફોન પે દ્વારા ચાર હજાર બસો ને સડસઠ પણ ટ્રાન્સફર કરાવી લીધા હતા. ત્યારે કુલ છ હજાર સાડત્રીસની લૂંટ કરીને આરોપીઓએ ફરાર થઈ ગયા હતા. ત્યારે આ ઘટના બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે અને હાલ ઘટના સ્થળે જઈને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.